એટલે અંદર પાકી ગયા કેળા, બધા પાકી ગયા એમને કેડમાં ને કેડમાં. હા તો એ આજે લઈ લેવું. ઓલા કેળા પાકી ગયા અંદર છે ને, એ બહુ આખી લૂમ પાકી ગયો. આપણે એમ હતું કે નહીં પાકે, એમને ખુલ્લી હવામાં, અને મીઠાઈ એવા થયા. હાલો આજ કાપી લઈ. જીષ્ણુ નાસ્તો કર્યો બેટા? નાસ્તો કર્યો? શું કરો એલા? ખાખા બારો જઈતી હું એવા તાપ કરીશું બેઠા બહુ. હાલો નાસ્તો લઈ લ્યો તો, અહીંયા જ લઈ લ્યો, મારે અહીંયા જ ખાઈ લેવું છે. ઓહો હો, જીષ્ણુ કેળા પાકી ગયા, મસ્તીના પૈસા, એકદમ ટોપ. આ હે આને આની ખૂબી શું હોય ખબર? આ આમ કડક હોય એટલે આમ તું ખા ને એટલે મીઠા હોય. જો હાવ
હમ પાકી ગયા છે હો. આને ખુલ્લા કરી નાખી બરાબર.
ખુલ્લા જ કરાય ને તમે. જો આ હાવ પાકેલા.
વિશ્વ એક કેળું ખાઈ જાય ને. હમ
હાલે જઈ ત્યાં આવી
જોઈએ તો બહુ મસ્ત હે બેટા.
મસ્તીના.
અહીંયા નીચે નીચે
ઓલી અંદર પાકેલી છે એ તો એમનેમ જ છે. હાલો કોને મારે બે નાસ્તો કરવો છે? મોટા કે મોટા કેળા છે જો, જો ઉપર કેવા છે લીલા અને અંદર એ જોવો તમે. આ આમ છે ને બેટા, આમ આમ કડક હોય ને તો મીઠા હોય અને અંદર છે ને કાળા ન નીકળ્યા કેળા હોય ને, મીઠા છે એમ છે. પણ આ જશે યાર મીઠાશ તો જો,
અતિ મીઠા છે.
આવા મીઠા ખરેખર બજારમાં મળે જ નહીં હો, અતિ મીઠા એમ. હાલો ઘી આપો જરાક. એક નથી
આ લીધા છે તે દિવસે મેં બાને ભજીયા.
આ હાવ પાકી ગયા. હાલો જુસનું આમ જોતો તો આ પાકી ગયા છે વધારે.
આ વધારે આ વધારે મને એમ એવા જ હતું કે તમે આમાંથી લીધા એમ.
શું
આ કાચા છે, આ હાવ પાકી ગયા.
તો હાવ પાકી ગયા. આ એકદમ નેચરલ જયશ્રી, જો ઉપર ટપકી, હાવ મસ્તીના છે જો આ.
હા આ હા, અને આના કરતા જો આ પેલા છે, આની લૂમ જો મોટી છે.
તમે કહો
હમ અતિશય મીઠા. મેં પાણી બહુ પીધું છે.
એક બટકું ખા, ખાલી બટકું તો ખાય ને મીઠાશ તો જોતું,
ઓહો, એ
મધ જેવા મીઠા. કેટલો ફેર હોય બજારમાંથી કેળા લઈ અને આ
આવા કેળા બજારમાં મળતા જ નથી.
કાર તે ઓમ પક્યા હોય અને નેચરલ હોય જ નહીં. કેટલા મસ્ત કેળા વીસ
છે ને એ એ વખતના જ છે, બે હારે જ હતા. આ જો વધારે પાકી ગઈ.
એમને આ એક જ લૂમના છે.
હમ નહીં એ ખબર નથી હો, આ બે એક લૂમના. મને એમ છે એક ના જ છે. આ મોટો કાતરો થતો હોય છે ને એટલે જો આ આ અલગ અલગથી કાતરા કાઢી લીધે.
આમાંથી તમે શાક કરવા કાપ્યા હતા ઠેક? હા, અહીંથી કદાચ ઉપરથી કાપ્યા.
હમ ઉપરથી કાંઈ એક જ છે.
આ એક જ કાતરાના છે. સાચું સાચું સાચું.
મિત્રો, આ કેળાની મીઠાશ છે ને કે અનેરી જ છે આ, કારણ કે વાડીના કેળા છે અને નેચરલ રીતના થયા છે, નેચરલ રીતે પાક્યા છે. આમાં ખાતર પણ રાસાયણિક ખાતર નથી નાખ્યું, દેશી ખાતર નાખેલું છે. ઓલા કેળા પકવે ને એમાં ઈથલ નાખે, ઈથલનું પાણી હોય અથવા એ કંઈક ભઠ્ઠી હોય, ભઠ્ઠી એમ કહે છે, એમાં નાખે. એ કેળા ઉપરથી બહુ મીઠા પીળા થઈ જાય પણ અંદર જરાય મીઠાશ ન હોય. આ કેળા છે ને ઉપરથી હાવ લીલા છે જો, પણ અંદર તો એટલી જબરજસ્ત મીઠાશ છે. જેસી મીઠાશ કેવી આની કા અતિ મીઠા એમ
બહુ મીઠા છે, અતિશય મીઠા. જયતી કોઈ દિવસ ન ખાય, જોઈ દૂધ કેળા છે.
દૂધ કેળા હોય ને.
પંદરેક કાગડા આવે.
તાર મમ્મીએ ખવડાવ્યું છે ને. ખા ચાય, ગમે એવી શરદી હોય ને વહી જાય. હાલે હાલે જેસણો, હા ચાવી જાવ.
સારું.
હાલે બેટા. મુકાભાઈ તમારે વાવવી છે, તમે ચાખો. આ મુકાબેન તમને ખબર પડે વાવવામાં કેવી હોય. જો આવી હોય દેખાવે. ગમે એવી શરદી હોય, અતિ ગરમ શરદી હોય ને તો મધની આયરા ખાવાની. હવે ઉકાભાઈ કલમનો છાંયો હોય ને ત્યાં વાવવાના. આના ડાળખા વાવી દેજો, અહીંથી ફૂટશે. આ ડાળ ડૂબી જાય જોઈએ, આ ખુલ્લી રાખજો. પાણી પાજો, ફૂંકાઈ જાય જાજુ પાણી વગરનું, <laughs> બરાબર ને?
પાણી પાવામાં બહુ ઓલા છો હો તમે.
આ ઢોરિયામાં જ વાવી દઈએ.
અરે તુલસીજી, આ પાપ લાગશે તમને.
જો આ તુલસીને પાણી પાવાનું. આલ્યો આ બધાય આમ જો કલમુની છાંયે આવા બે પ્રકારના થાય, ઝાડવું થાય, આ ઝાડવા છે.
આ શું છે?
આ આને ડુબાડી દેજો, મૂરિયા હોતા છે. રેડી?
આ ઝાડવા થાય તો આ વાવી દે, ના હાલે નારિયેરી મેરે ત્યાં સાયો જ રહે.
ક્યાં? હા ત્યાં વાવી દો. ઝાડવાય વાવો એક બે ત્યાં, અને એક બે વેલાય વાવો ત્યાં, સમજાણું?
હા
અને બીજા ક્યાંક કલમું હોય વાવ, છાંયો હોય ને, જો ઓલી કલમ રહી એમાં ક્યાંક ત્યાં છાંયે વાવો.
હા, ઓલી મોટી છે,
અહીંયા નથી બાબુ ભાઈ, અહીંયા લીંબુડીની છાંયે જવા દો એ બાજુ.
ઉકાભાઈ આને છે ને ડુબાડીને વાવવાના. આને ડુબાડીને વાવવું, અહીં વાવજો, અહીં મૂકું છું, અહીંથી લઈ લેજો. આ વેલા છે. રેડી? વાવી આવો, જાઓ. આ લીંડી પેપર કેવી લાગી?
તીખી લાગે હો.
તીખી લાગે ને?
લીંબુડી ઓલી બાજુ જવા દે પરે.
બહુ તીખી હોય.
હે બસ. ઉકાભાઈ જમી લીધું?
હા હો તમે.
આરામ કરી લ્યો, આરામ કરી લ્યો.
હા, ક્યાં પવન નથી.
હે પાણી છે ને ફૂલ પાવાનું.
પ્રમદીપ આવ્યું હતું બધું પાણી એમાં.
હવે ચાલુ જ રાખો પાણી, ડ્રીપમાં કરી નાખો પછી.
હા, અટાણે તો ડીપમાં ચાલુ જ છે.
ચાલુ છે ને? બસ. ચાલો બેટા, આપણે કેળાની લૂમ કાપી લઈએ. અહીંથી આવો બેટા.
આ ભીનું છે હો, ટપી જાય. ક્યાંથી ટપે?
અહીંયાથી.
એ આપણે આમથી વહી જાય. હાલ, જીવામૃત આવે છે. જો આ કાગડો ખાઈ ગયો.
ક્યાં?
જો આ બાજુ ખાઈ ગયો, અહીં ખાઈ ગયો.
હમ.
વિશ્વા, આ બાજુ.
કેવું ખાઈ ગયું ને અમે દીકા.
બસ, હવે છે ને આંબી દો. જીષ્ણુ, હાલે તો બેટા, હાલે. બગડી ગયા
હું ના.
એ એ એ.
એ તો બગડેલું જ હતું.
આ બધા બગડેલા હે.
નહીં નહીં, હારા છે, બગડેલા લાગે છે ને. આ પપૈયું કેવું બે ડબલ થઈ ગયા. વિશ્વાસ જોયા હતા, કુદરતી કહેવાય હો.
હમ. હાવ પાકી ગયા છે.
હાવ પાકી ગયા, મૂકી દે.
અને બોલાવો.
હાલે તો જો આવે હો.
અહીંયાથી આવશે.
હા, ત્યાં જ આવશે.
હા,
દેખાતું જ નથી.
કાંઈ નહીં, મૂકી દે,
ખાટી ગયું, ખાઈ જાજો અટાણે.
ફાટી ગયું હે.
મૂકી દે.
હાલો, આ ભલે પીડું.
હું દાંતેડું લીધું હોત તો ઉતા કઈ આપો.
આ
મમ્મા.
હા, એ લઈ લઈશ બેટા હું પેલા.
એ પાછી પછી વિશ્વાનું ભેજી પાછી. જો આ છે ને પડી ગઈ હતી ને, આ હેઠી પડી ગઈ ને એટલે નીચે મેં મૂકી દીધું હતું.
આ પડી જાય ને પછી.
જો આ હાવ પાકી ગયા છે. હા હા કહેવાય.
અને હા કહેવાય છે.
કેવા મસ્ત પાક્યા, કેવડા કેળા છે.
હમ હમણાં જાજો. બે મિનિટ ખમી જાય.
બહુ મીઠા હે ને. હમ.
આ મીઠા તો જો છે,
બહુ મસ્ત છે.
લઈ લે આખું.
આલે એટલું ખાઈ, એટલું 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 ખાઈ.
આને છે ને આમ કાપવાનું હોય.
આલે કૃષ્ણ, જો એટલું ખાઈ. ખાઈ
હા, પાકી ગયા જો, બધા બધા પાકી ગયા છો.
હમ.
હાલો, ઓલા પપૈયા લઈ આવો. હાલો,
આ બંધ કરી દીધું.
ગારો ગારો તો ચપ્પલ થઈ ગયા.
ના, ઉપર
ઉપર જ ઉપર જ ખાવ પાકી ગયા. જો આમ, જો આમ અડીએ ને કે નીકળી જાય.
પોપૈયા એટલા પાકી ગયા છે.
વિશ્વા, કેવા મસ્ત પાકી ગયા બધે.
આપણે કેરી ખાઈ.
મેં સવારના કેળા જ ખાઈ.
પપ્પા, એકવાર જોવાનું, આખો આખો ચેકો કરી ગયો. વાહ, દેખાય.
હા, મને જોયું. તાવો ચાપડી. હાલો,
ગંદારું તારું.
તાવો ચાપડી મજા આવે બેટા.
કાંઈ નહીં, હાલે લુખી ચાપડી ખાઈ લે, મસ્ત છે. હાલ.
ઓલા ગલકા કેવા બે ટીંગાય છે.
નાખા ને મેં તુરિયા બે.
ઓલા ઉપર કલમમાં છે ઈ. બસ, એટલે ઓછું ઓછું ઓછું.
શાક જાજુ જ ખવાય પછી.
કોબી. વાહ ભાઈ વાહ, વન ભોજન. જો મરચું આમ આમ કરે પછી ખાવાનું. ડુંગળી,
મીઠું જેટલું શક્ય એટલું વધારે આવે. જીષ્ણુ, આમાં પાપડ મૂકી દે તો બે. મૂક હજી એક, હજી એક મૂક.
આપણી ડુંગળી છે લીલી.
હા.
આવું કોઈ જાતે.